adityadan gadhaviના જય માતાજી, જય મોગલ, જય સોનબાઈમાં. આહિર સમાજનો એક અબુધ વ્યક્તિ મા ભગવતી સોનબાઈ વિશે અને અમારા ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી રહ્યો છે. તો વધારે તો કાંઈ નથી કહેતો, અમારા ઘણા બધા વડીલો છે, પણ એક ચારણ તરીકે એટલી ટકોર કરીશ મામા ડાયરાને કે આપ જે કુળમાંથી આવો છો, નાગ કુળમાંથી, નાગ પુરાણના આધારે કહું, વેદોના આધારે કહું તો 9 નાગ છે, એમાંથી વાસુકી, વાસુકીના નાગમતી, નાગમતીના અહી અને આવડ, અહીંના તમે આહીરો અને મા ભગવતી આદિ આવડના અમે ચારણો. આવા સગા મામા ભાણેજના સંબંધો હોય અને તમારા પેટમાં અમારા ભાણિયા માટે, અમારા સમાજ માટે, અમારી મા માટે આટલું બધું ઝેર અમને દેખાય ત્યારે ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. અને બીજું તો અમારા વડીલો કરશે જે કંઈ કરવાનું હશે, પણ હું એક ચારણ સમાજના બાળક તરીકે એટલો પાક્કો આજે નિર્ણય લઉં છું કે જે ગામમાં મા ભગવતી સોનબાઈ વિશે, અમારી મા વિશે ખરાબ વેણ બોલાણા હોય તો એ ગામનું પાણી આજથી હું હરામ કરું છું. તળાજા ગામનું આજીવન પાણી નહીં પીવું અને તળાજા ગામમાં આજીવન હું કાર્યક્રમ નહીં કરું એવું આજે.